ચર્ચા વિચારણા કરવામાં આવી હતી તેમજ ગામ લોકો દ્વારા રેતી તેમજ માર્ગ ઉપર બેફામ ચાલતા બાબતે ઘણા સમય થી રજૂઆતો થાકી ગયા છે પણ છતાં તંત્ર દ્વારા કોઈ રજૂઆત સાંભળવા તૈયાર નથી બનાસ નદી કોઈને કોઈ ગુમાવવાનો વારો આવશે તો જવાબદાર કોણ અગાઉ પણ લોકસભાની ચૂંટણી પહેલા ગામ લોકોએ રજૂઆત કરી ચૂંટણી પહિષ્કાર ચીમકી ઉચ્ચારી હતી ત્યારે ચૂંટણી પહિષ્કાર ચિમકી ઉચ્ચારતા થોડા દિવસ સુધી રેતી ચોરી અને બેફામ ચાલતા

લાયસન વગરના ટ્રેક્ટરો લાયસન પાછું દારૂ વીધેલી હાલતના ટ્રેક્ટરો પણ ઘણા બાદ જતા હતા અને આમ જનતા મુસાફરી કરતા લોકોને પણ વગાડી દેવાના ઘણા મોટા પ્રશ્નો બનેલા છે અને આના કારણે વારંવાર ફરિયાદ ઉપસ્થિત હતા અમારા તરફથી સંકલનના તમામ અધિકારી જિલ્લા કક્ષાના તમામ અધિકારી આજ રોજ ગામે મુલાકાત કરી અને ગ્રામજનો સાથે સંવાદ કરવામાં આવેલ છે અને તેમની સાથે સંવાદ કરી અને તમારા શું પ્રશ્નો છે અને પ્રશ્નોનું નિરાકરણ શું હોઈ શકે એ માટેના ઘણા બધી અમે ચર્ચા વિચારણા કરી છે જેથી પંચમુખી હનુમાનને ચેકપોસ્ટ બનાવવામાં આવે તો ઘણા બધા પ્રશ્નો કાયદો વ્યવસ્થાની દ્રષ્ટિએ અને આમ જનતાની દ્રષ્ટિએ પણ ઘણા બધા પ્રશ્નો સોલ્વ થાય છે અને ઇકબાલ ગઢની બજારની વચ્ચેથી ઘણા બધા ટ્રેક્ટરો નીકળે છે એ માટે પણ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને અમે જણાવ્યું છે કે ભાઈ દોરી બાજુ પીપળાના ઝાડ નીચે તમારો બંદોબસ્ત રાખો અને કોઈ પણ આ રીતે ટ્રેક્ટર જાય તો એને તમારા પોલીસ મૂકી અને સંબંધિત વિભાગને જાણ કરી અને અમે દંડની જે કોઈ કાર્યવાહી હશે એ કરશું એટલે તમામ વિભાગો અમારા જીબી આરોગ્ય તંત્ર તાલુકા વિકાસ અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર મામલતદાર શ્રી તમામ વિભાગો ખાન ખરીદ વિભાગ અને આરટીઓ તરફથી પણ અમે બધા શ્રી હાજર રહી અને તમામ કામગીરી સંકલન કરી અને આવનારા દિવસોની અંદર ડ્રાઈવ પણ રાખવાના છીએ અને એક પ્રજાની અંદર સારો એવો મેસેજ જાય કે તંત્ર છે અને લોકોની જે આશા અને અપેક્ષા છે એ માટે અમે કાર્ય કરી રહ્યા છીએ